નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. જમ્મુ કશ્મીરમાં થયેલ આતંકવાદીઓના હુમલાના વિરોધમાં વડનગર રામ ચોક ખાતે આતંકવાદીઓના પૂતળા દહન તથા આ હુમલામાં શહીદ થયેલ આપણા સનાતની લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. સાથે સાથે વડનગર હિન્દુ ભક્તોમાં નારાજગી પણ જોવા મળી હતી કે સમગ્ર દેશ પહેલગામમાં થયેલા હુમલાને લઈ શોકમાં છે ત્યારે વડનગર પ્રવાસન વિભાગના લોકો ખુશીના માહોલમાં કેવું પડે હો બાકી. વડાપ્રધાનશ્રી બધા પ્રવાસ રદ કરીને દેશ હિતમાં નિર્ણય લેતા હોય છે તો પછી વડનગરમાં પ્રવાસન વિભાગે ગુજરાત ટાઇટન્સની ટીમ બોલાવીને ખુશી વ્યક્ત કરવા હિન્દુ સંગઠનોના કાર્યકર્તાઓમાં નારાજગી દેખાઈ હતી અને સોશિયલ મીડિયામાં મેસેજ વાયરલ કરીને દુઃખ વ્યક્ત કર્યું હતું કે સમગ્ર દેશમાં શોક વ્યક્ત કરેલો હોય ત્યારે વડનગરમાં અલગ કેમ? વડનગર અલગ વિચારમાં કેમ? ગુજરાત ટાઇટન્સની ટીમ બુધવારે સાંજે વડનગર પહોંચી હતી. સાંજે 5 વાગે ટીમે આર્કિયોલોજીકલ એક્સપિરિયન્શિયલ મ્યુઝિયમની મુલાકાત લીધી હતી. અહીં સ્થાનિક સંસ્કૃતિ અને ઐતિહાસિક વારસાને નજીકથી નિહાળી ખેલાડીઓ અભિભૂત થયા હતા.
કાશ્મીરના અંદર જે આપણે પહેલગામના અંદર જે આજે આતંકવાદીઓના કારણે આપણા દેશવાસીઓના ઉપર જે હુમલો થયો અને તેના અંદર તેમના મૃત્યુ થયા, તેના માટે આપણે વડનગર પ્રખંડ વિશ્વ હિન્દુ પરિષદના સમગ્ર કાર્યકર્તાઓ આજે વડનગરના અંદર રામ ચોકના અંદર શ્રદ્ધાંજલિ આપે છે અને દરેકને જેમને આવું કૃત્ય જે કર્યું છે એ કૃત્યને વખોડી કાઢીએ છીએ અમે વિશ્વ હિન્દુ પરિષદ વડનગર પ્રખંડ. અને જેને પણ આ કૃત્ય કર્યું છે એને અમને કડકમાં કડક એને સજા મળે અને જે પણ આના પાછળ હોય તેના ઉપર કડકમાં કડક એને સજા મળે અને જે આપણા જે દેશ બાંધવો જે મર્યા છે તેમનો બદલો લેવામાં આવે તેવી જ અભિલાષા સાથે વિશ્વ હિન્દુ પરિષદ વડનગર પ્રખંડ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ અને 2 મિનિટનું મૌન પાળશે.
દરેક ભાઈઓ.
શાંતિ ઓમ શાંતિ ઓમ શાંતિ.